એકતા અને પ્રેમ જીવનના પથ પર હંમેશા જીતે છે સંતોષ એ સર્વશ્રેષ્ઠ સંપત્તિ છે મહેનતનું ફળ સદા મીઠું હોય છે આપણું વર્તન જ આપણા ભાવિ જીવનની તસવીર છે વિચાર સારા હશે તો જીવન સારું બનશે મહાન લોકોના વિચારોથી જીવનને એક સાચી દિશા મળે છે દરેક નિષ્ફળતા સ્ફળતા એ સફળતાની નવી શરૂઆત છે

સમય આ દુનિયાનો સૌથી મોટો શિક્ષક છે જે બધાને શીખવી દે છે શબ્દ શણગારી પણ દે છે અને સળગાવી પણ દે છે